પોરબંદર શહેરમાં બિરલા સ્કૂલની પાછળના બાવળના જંગલમાં બપોરે આગ લાગી છે. ભારે પવનને કારણે આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું છે. આગની જ્વાળાઓ બિરલા કોલોનીના રહેણાંક વિસ્તાર સુધી પહોંચતા તંત્ર દ્વારા રહીશોને સલામત સ્થળે ખસેડવામાં આવ્યા છે. હાલ ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે આગને કાબૂમાં લેવાના પ્રયાસો કરી રહી છે, પરંતુ ભારે પવનને કારણે આગને કાબૂમાં લેવી મુશ્કેલ બની છે. આગ લાગવાનું ચોક્કસ કારણ હાલ અકબંધ છે.
પહેલા પ્રાથમિક સર્વે મુજબ ફાયર ફાઇટિંગ ચાલુ કરેલું હતું તથા કાબુમાં આગ ન થતા વધારાની ટીમ માટે મને જાણ કરેલી હતી, જેથી મેં વધારાના ચાર વ્હીકલ અત્રે મોકલેલા હતા. છતાં પણ આ આગ મોટી જણાતા ફાયર કંટ્રોલ રૂમમાં વધારે ઇન્સિડન્સ હોવાથી ડિઝાસ્ટરમાંથી વધારે વ્હીકલની માંગણી કરેલી હતી, જેમાં નેવી, કોસ્ટગાર્ડ, હાથી સિમેન્ટ અને બિરલા આટલાના ફાયર ટેન્ડરો અહીંયા ફાયર ફાઇટિંગ હાલ ચાલુ હતું. જાનહાનિ તો નથી થયેલી, પરંતુ આગ બિરલાના રેસિડન્સ એરિયા સુધી અને પ્રાથમિક શાળા સુધી પહોંચી ગયેલી હતી, જેથી ઇવેક્યુએટ કરેલા છે.